Good morning friends. હવે અત્યારે જે આપણે સોર્ટિંગ ટેકનિક જોવાની છે એ સોર્ટિંગ ટેકનિક છે રેડિક્સ સોર્ટ. આ રેડિક્સ સોર્ટ ક્યાં યુઝ થાય? તો રેડિક્સ સોર્ટ છે ડિજિટલ કોમ્પ્યુટરના કન્સેપ્ટની અંદર યુઝ થાય છે. બીજું કે જ્યારે આપણે large number of data set છે આપણી પાસે અને આપણે એને સોર્ટ કરવા હોય તે ટાઈમે બેસ્ટ સોર્ટિંગ ટેકનિકમાંની એક સોર્ટિંગ ટેકનિક એટલે રેડિક્સ સોર્ટ છે, બરાબર? અને એની અંદર કન્સેપ્ટ આવશે એક બકેટનો. તો બકેટ શું આવે કે જે પણ આપણી પાસે વેલ્યુ છે તો એ દરેકે દરેક વેલ્યુને 0થી 9, એટલે નંબર ઓફ બકેટ્સ કેટલા થયા? 10 બકેટ્સની અંદર આપણે એડ કરવાનું રહેશે. બકેટનો યુઝ શું છે? તો ડેટાને રીઅરેન્જમેન્ટ કરવા માટેનો યુઝ થશે. બીજી વસ્તુ છે કે આ કયા કન્સેપ્ટ પર કામ કરશે આ સોર્ટિંગ ટેકનિક? તો એ છે ક્યુ ડેટા સ્ટ્રક્ચરનો યુઝ એની અંદર થશે, એટલે FIFO concept, first in first આઉટના ફોર્મેટની અંદર એ વર્ક કરશે. તો આ જે વેલ્યુ આપણે બોર્ડ પર લખી છે એને જ્યારે આપણે સોર્ટ કરીએ તો સૌથી પહેલું આપણું કામ શું છે? તો એક તો આપણને એ ખબર હોવી જોઈએ કે આ રીતે આપણે કોઈ પણ વસ્તુ લખ્યું છે 1 2 3, બરાબર? તો આની અંદર વન્સ કોને કહેવાય? તો આ જે વેલ્યુ છે એ વન્સ, એટલે ગુજરાતીમાં કહીએ તો આ કયો થયું? એકમનો અંક થયો. સેમ આ શું આવશે? દશક આવશે. અને આ શું આવશે? 100 આવશે. આ શું કહેવાય? 1, 10 અને 100. ક્લિયર? તો આ એક આપણે કન્સેપ્ટ ધ્યાનમાં લેવાનો છે. બીજો કન્સેપ્ટ આપણે તમે બધાએ જોયો હશે નંબર લાઈન, જેને સંખ્યા રેખા કહેવાય. તો એ સંખ્યા રેખાનો યુઝ આની અંદર આપણે કરવાનો છે. પહેલો સ્ટેપ આપણું શું છે કે જે પણ વેલ્યુ આપી છે એ દરેકે દરેક વેલ્યુ, એટલે કે 42થી લઈને જે 222 વેલ્યુ લખી છે ત્યાં સુધીની દરેકે દરેક વેલ્યુમાં સૌથી મોટી વેલ્યુ કઈ છે? કે આ જે વેલ્યુ 3 ડિજિટની છે એ, એના સિવાયની બાકીની બધી વેલ્યુ કેટલા ડિજિટની છે? 2 ડિજિટની વેલ્યુ છે. તો એ દરેકને આગળ આપણે 0 એડ કરી દેવાનું છે. શું કરવાનું છે? 0 એડ કરી દેશું. દરેકે દરેક વેલ્યુની આગળ આપણે 0 એડ કરી દેવાનું છે. ક્લિયર છે? દરેકે દરેક વેલ્યુ 0 42, 0 23, 0 74, 0 17, 0 65, 0 57, 0 94, 0 36, 0 99, 0 87, 0 70, 0 81, 0 64 અને 222. હવે દરેકે દરેક વેલ્યુ સેમ ડિજિટમાં થઈ ગઈ છે. જ્યારે પણ આપણને આ રીતે સોર્ટિંગ ટેકનિક આપી હોય કરવા માટે રેડિક્સ સોર્ટનો યુઝ કરીને, તો આપણે શું કરવાનું? દરેકે દરેક વેલ્યુને સેમ ડિજિટ ફોર્મેટની અંદર લઈ આવવાનું છે સૌથી પહેલાં. હવે આની અંદર જોઈ શકો કે દરેકે દરેક 3 ડિજિટની વેલ્યુ છે. હવે મારે શું કરવાનું? તો બકેટ બનાવવાનું. એના માટે આપણે પાસ 1 સૌથી પહેલાં. તો આ પાસ 1ની અંદર આપણે ડિજિટ કયો લેવાનો?
ડિજિટ આપણે લેવાનો છે 1. તો હમણાં મેં તમને અહીંયા 1 2 3 કરીને બતાવ્યું હતું આ રીતે કે 1 2 3, તો એમાં 1 પર કયો ડિજિટ આવે? આ ડિજિટ ઓલવેઝ 1 આવશે. આ ડિજિટ છે એ ક્યાં આવે? 10 પર આવે. અને આ ડિજિટ ક્યાં આવશે? 100 પર. તો આપણા માટે શું થયું? 1, 2 અને 3, બરાબર? આ ક્લિયર રાખવાનું છે. રિવર્સ ફોર્મેટની અંદર આપણે લખવાનું આવશે. હવે આપણે અહીંયા એક બકેટ બનાવી દેવાની છે. મેં તમને આગળ અત્યારે બકેટની વાત કરી, એ અહીંયા ડ્રો કરી દેશું આપણે. 0 1 2 3 4 5 6 7 8 અને લાસ્ટમાં આપણે અહીંયા શું મૂકી દેવાનું છે? 9. 0થી 9 સુધીની આખે આખી બકેટ અહીંયા અરેન્જ કરી દેવાની છે અને તમે પોકેટ પણ કહી શકો. અહીંયા લખી શકાય પોકેટ અથવા બકેટ, બરાબર? તો આટલી વસ્તુ સૌથી પહેલાં આપણી ક્લિયર થઈ ગઈ. હવે આપણે એને સિક્વન્સમાં જોવાનું છે. પહેલી વેલ્યુ કઈ આવે છે? 042. એનો ડિજિટ આપણે કયો જોવાનો? 1 ડિજિટ જોવાનો. તો દરેકમાં 1 ડિજિટ એટલે એનો લાસ્ટ ડિજિટ, બરાબર? કોઈ પણ વેલ્યુની અંદર 1 ડિજિટ જોવાનું આવશે આપણે રેડિક્સ સોર્ટમાં. તો રેડિક્સ સોર્ટમાં લાસ્ટ ડિજિટ જે હશે એને આપણે ફર્સ્ટ ડિજિટ કન્સિડર કરવાનું છે. 042, 042માં લાસ્ટ ડિજિટ કયો આવે છે આપણી પાસે? 2. તો એ વેલ્યુ ક્યાં મૂકવાની છે? 2 પર. 040. 023માં લાસ્ટ ડિજિટ કયો આવે છે? 3. તો એ આપણે ક્યાં મૂકવાનું છે? 3 પર. 074, એમાં લાસ્ટ ડિજિટ કયો છે? 4. 074. 017માં 7. 065, તો 065ની અંદર કયો ડિજિટ આવે છે? 5. 065. 057, તો 057 ક્યાં આવશે? બરાબર? 094, 094. 036, last digit જોતું જવાનું છે. 036માં 6 ડિજિટ લાસ્ટ છે, તો એ ક્યાં આવશે? 6 પર. 099 કયો લાસ્ટ ડિજિટ છે? 9. 099, clear? 087, 7 પર. નેક્સ્ટ કઈ વેલ્યુ છે? 070. 070માં ક્યાં આવશે? 0 પર. નેક્સ્ટ આવશે 081, 1 પર આવશે. 064, 4 પર જશે. 222, last digit 2. Clear છે? આ આપણી ફર્સ્ટ બકેટ આપણે કમ્પ્લીટ કરી દઈએ. તો ફર્સ્ટ બકેટ પછીનું જે રિઝલ્ટ આવશે એ રિઝલ્ટ અહીંયા લખી દેવાનું.
ચાલો, પહેલું શું છે? 070. જે વેલ્યુ ફર્સ્ટ ઇન ફર્સ્ટમાં લખવાની છે, કઈ રીતે હમણાં તમને ખબર પડશે. 070. નેક્સ્ટ આપણી પાસે વેલ્યુ કઈ છે? 081. હવે આ બેમાંથી કઈ વેલ્યુ ફર્સ્ટ લખવાની? તો આપણી ફર્સ્ટ કઈ વેલ્યુ આવી હતી? 042. જો તમને કદાચ રિવર્સમાં આપ્યું હોય તો આપણે જે વેલ્યુ ફર્સ્ટ આવી હોય ફર્સ્ટ આપણે અહીંયા લખવાની છે. એટલે બેટર છે કે તમે આ ફોર્મેટ યુઝ કરો તો તમને વેલ્યુ ક્યાંથી લખવાની ખબર નહીં પડતી હોય તો અહીંયાથી તમે ડાયરેક્ટ સ્ટ્રેટ લખી શકો. 042, 222, 023, 074, 094, 064, 065, 036, 017, 057, 087 અને 099. ક્લિયર? હવે આના પછી આપણે શું કરવાનું? તો સેમ આ જે રીતે આપણે બકેટ બનાવી છે, સેમ એ જ રીતે બીજી બકેટ બનાવવાની છે. તો એના માટે આપણે શું કરશું? તો સૌથી પહેલા અહીંયા આપણે શું લખવાનું? હવે આપણો પાસ કયો આવ્યો? પાસ 2. ડિજિટ આપણે કયો લેવાનો છે? તો ડિજિટ આપણી પાસે કયો થયો છે? 2. અને સેકન્ડ ડિજિટ છે, તો આપણે અહીંયાથી ફરીથી એઝ it is આ જ રીતે આખું ડ્રો કરી દેવાનું છે. અને ક્યાં સુધી લખવાનું છે? તો 0થી લઈ અને 9 સુધી. 0, 1, 2, 3, 4, 5, 6. આપણે જરા સ્પેસ રાખી દઈએ. 5, 6, 7, 8 and 9. હવે આપણે શું કરવાનું? તો હવે આપણે જે પણ આ પાસ વનનું રિઝલ્ટ, એટલે કે આપણી પાસે પાસ વનના રિઝલ્ટમાં જે ફાઇનલ બકેટમાં જે વેલ્યુ આવી છે આ જે ઓર્ડરમાં, એ ઓર્ડરમાં હવે કમ્પેર કરવાનું. પણ આપણે ડિજિટ કયો લેવાનો છે? તો ડિજિટ 2 લેવાનો છે. તો આ ફર્સ્ટ ડિજિટ હતો, હવે સેકન્ડ ડિજિટ આ થશે, બરાબર? સેકન્ડ ડિજિટ કયો થશે? 7. પછી અહીંયા કયો છે? 8, 4, 2, 2, 7, 9, 6, 6, 3, 1, 5, 8 અને 9. તો આપણી પાસે 7 પહેલા આવે છે 070, તો એ ક્યાં આવશે? 7 પર આવશે 070. ત્યાર પછી 081, તો 081 ક્યાં આવશે? 8 પર આવશે. 042 ક્યાં આવશે? 4 પર આવશે. 222, તો એ ક્યાં આવશે? 222 છે, તો એ સેકન્ડ પર. 023 ક્યાં આવશે? ક્લિયર છે? 07 23. એના પછી 074, 074 ક્યાં આવશે? 7 પર આવશે, તો 074. એના પછી 094 9 પર જશે, 094. એના પછી 064, 064 આવશે 6 પર. 065 સેમ 6 પર આવશે. ત્યાર પછી 036, તો 036 ક્યાં આવશે? 3 પર આવશે. એના પછી જોઈએ તો 017, 017 1 પર આવશે.
017 પછી 057 ક્યાં જશે? 5 પર જશે 057. ત્યાર પછી 087, તો 087 ક્યાં આવશે? 8 પર આવશે. ક્લિયર થાય છે? જે સેકન્ડ ડિજિટ આપણે ટીક કર્યા છે એના વાઇઝ આપણે અત્યારે ફોર્મ આખે આખું લખીએ છીએ. 099, 099 ક્યાં આવશે? સેકન્ડ પર. હવે આ જે આવ્યું છે એને ફરીથી આપણે અહીંયા બકેટની અંદર લખી દેવાનું છે કે જે પણ આપણે પોકેટ અથવા બકેટ બેમાંથી કોઈ પણ ટર્મ હશે સેમ રહેશે, બરાબર? હવે આ જે રિઝલ્ટ આવ્યું એને લખી દઈએ સૌથી પહેલાં 070, 070 પછી આપણી પાસે વેલ્યુ છે 222, 023, 036, 042, 057, 064, 065, 070, 074, 081, પછી 087, 094 અને લાસ્ટમાં કઈ વેલ્યુ છે? 099. ક્લિયર? હવે આપણા પાસે બીજી કઈ બકેટ બનાવવાની છે? થર્ડ નંબર, એના માટે પાસ કયો આવશે? 3. ક્લિયર છે? પાસ 3 આવશે. પછી આ રીતે સેમ ફરીથી બનાવી દેશું આપણે. ઓકે, આ બની ગઈ છે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 and 9. Clear? હવે આપણે શું કરવાનું? જે પણ આપણી પાસે પોકેટ 2 ની અંદર જે પણ રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટને આપણે હવે કયો ડિજિટ જોવાનો? Last digit. હવે આની અંદર લાસ્ટ ડિજિટ છે, આપણી પાસે કદાચ 4 ડિજિટની કોઈ વેલ્યુ હતી તો એ થર્ડ ડિજિટ વાઇઝ જોવાનું. તો હવે થર્ડ ડિજિટ આપણે જોવાનો છે, તો અહીંયા ડિજિટ કયો લખવાનો છે તે લખી દઈએ, ડિજિટ ઇક્વલ ટુ 3. પહેલા શું લખ્યું? ડિજિટ 1, ડિજિટ 2 અને ડિજિટ 3. હવે ડિજિટ 3 ની અંદર સૌથી પહેલા 017 ક્યાં આવશે? 017 0 પર. 07, 222 ક્યાં આવશે? 2 પર. ત્યાર પછી 023, 023, 036. હવે આપણે આ ડિજિટ જોઈએ છે જે ફર્સ્ટ ડિજિટ છે, એટલે ફર્સ્ટ ડિજિટને આપણે ટીક માર્ક કરી દઈએ. 0 0 0 0 0. ક્લિયર? 036 પછી 042, 042 પછી 057, ત્યાર પછી આવશે 064, 065, 070, 074, 074 પછી આપણે 0 પર છે, ત્યાં આપણી પાસે સ્પેસ નથી, એટલે 0 પર જે વેલ્યુ છે એ અહીંયા હું બાજુમાં લખી દઉં છું. તો 074, 074 પછી કઈ વેલ્યુ આવે છે? 081, 081 પછી 087, 087 અને બીજી કઈ છે લાસ્ટ? 094 અને 099. ક્લિયર છે? હવે આપણે શું કરવાનું છે? ફાઇનલ રિઝલ્ટ લખવાનું છે આનું. તેના માટે પોકેટમાં આપણી પાસે ફાઇનલ રિઝલ્ટ ક્યાંથી લખવાનું છે? અહીંયાથી. તો સોર્ટેડ જે પણ એરે આવ્યો છે અહીંયા લખીએ પહેલા 070, 070, 023, 036, 042, 057, 064, પછી એના પછી કયો આવે છે? 065, 65, 070, 074 અને 0. પછી અહીંયા લખ્યું 081, ત્યાર પછી 087, 094, પછી 099 અને એના પછી 1 પર કોઈ છે? તો 1 પર કોઈ નથી, 1 આખે આખું ખાલી છે, 2 પર છે વેલ્યુ. તો અહીંયા તમે જોઈ શકો કે આપણને જે ફાઇનલ રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટ આખે આખું સોર્ટેડ ફોર્મમાં આવી ગયું છે. તો તમને જ્યારે પણ પૂછાય છે કે રેડિક્સ સોર્ટનો યુઝ કરો અથવા રેડિક્સ સોર્ટનો યુઝ કરીને કોઈક એક્ઝામ્પલ જાતે કરવાનું હોય, તો તમારે તમારી રીતે કોઈ પણ એક્ઝામ્પલ લઈ લેવાનું છે. તમને જેમ કીધું તેમાં રેડિક્સ સોર્ટની ટેકનિક ક્યાં યુઝ થાય છે? તો રેડિક્સ સોર્ટની ટેકનિક છે ડિજિટલ કોમ્પ્યુટરની અંદર યુઝ થાય છે. બીજું કે એકદમ ઇઝી ટેકનિક છે અને જ્યારે પણ આપણે લાર્જ નંબર ઓફ ડેટાની ઉપર સોર્ટિંગ ટેકનિક એપ્લાય કરવી હોય ત્યારે રેડિક્સ સોર્ટનો યુઝ થશે જનરલી. બીજી વસ્તુ આની અંદર યાદ રાખવાની છે, એને પોકેટ અથવા બકેટ કહેવામાં આવશે. પોકેટ અથવા જે બકેટ કીધું આપણે, એનો પર્ટિક્યુલર યુઝ શું છે? તો આપણે જે પણ ડેટાને આપણે સ્ટોર કર્યા છે 0થી 9 સુધીના બકેટની અંદર, તો એ ડેટાને સ્ટોર કરવું અને રીઅરેન્જમેન્ટ માટે યુઝ કરવું કે રીઅરેન્જમેન્ટ કરવું ડેટાને, એના માટે આપણે પોકેટ અથવા બકેટનો યુઝ થશે. ત્યાર પછી દરેકે દરેક પાસ પછી તમે જોઈ શકો કે પોકેટની અંદર જે પણ ડેટા છે, તો સૌથી પહેલું સ્ટેપ આપણું શું આવશે કે જે પણ ડેટા આપણને ડેટા સેટ આપ્યો છે એ દરેકે દરેક ડેટા સેટને એક ક્લિયર ફોર્મેટની અંદર લખવું. ક્લિયર ફોર્મેટની અંદર એટલે શું કે જે ડેટા આપ્યા તો એની અંદર મેક્સિમમ ડિજિટ કેટલા છે? 3. તો એ સિવાય જેટલા પણ બાકીના રેસ્ટ ઓફ એલિમેન્ટ છે એ દરેકે દરેકને 3ની અંદર કન્વર્ટ કરી દેવા. જો 1 હશે તો એની આગળ ડબલ ઝીરો લાગી જશે, જો 2 સુધીની વેલ્યુ હશે, 2 ડિજિટની વેલ્યુ, તો એની આગળ સિંગલ ઝીરો લાગશે, બરાબર? તો આ રીતે એક આખે આખું બની જાય. ત્યાર પછી પાસ બનાવી દેવાના છે 0થી 9 સુધીની બકેટ અને કયો ડિજિટ લેવાનો? થર્ડ ડિજિટ. અહીંયા લખ્યું છે ને આપણે ડિજિટ 1, ડિજિટ 1 એટલે કયો કે લિસ્ટમાં જે થર્ડ આવે તે 1, 2 અને 3. આપણે આ બાજુથી કાઉન્ટ કરીએ છીએ એટલા માટે આપણે અહીંયા શું લખ્યું છે? 1. સેકન્ડ ડિજિટ હશે તો આપણે અહીંયા, પછી એના માટે થર્ડ ડિજિટ હશે તો જે પણ ફર્સ્ટ વેલ્યુ હશે એ આપણો ડિજિટ થશે, બરાબર? એના પછી આપણે શું કરવાનું છે? આ સિક્વન્સ આખે આખી ફોલો કરવાની. હવે આ રીતે જ્યારે તમારે લગાઈ જાય ત્યાર પછી આપણે કયા ડેટા સ્ટ્રક્ચરનો યુઝ કરે? તો queue data structure. Queue data structure એટલે એની અંદર કયો કન્સેપ્ટ આવશે? ફીફોનો કન્સેપ્ટ આવશે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એ શાના માટે આપણને યુઝ થશે? તો બકેટની અંદર તમે જોઈ શકો કે આ રીતે જ્યાં પણ મલ્ટિપલ વેલ્યુ આવે તો મારે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું? 64થી કરવું કે 74થી કરવું?
તો એના માટે કન્ફ્યુઝ નથી થવાનું. ફીફોનો કન્સેપ્ટ એટલે જ યુઝ કરવાનો છે કે જે વેલ્યુ ફર્સ્ટ આપણે એની અંદર મૂકી છે, એટલે કે 074 આવી છે, તો સૌથી પહેલી વેલ્યુ કઈ આવશે? 074, પછી 094 અને પછી 064. એટલે લખો ત્યારે આ વસ્તુ પર ખાસ ધ્યાન આપવાનું છે. આખે આખું લખાઈ જાય પછી ફાઇનલ આ રીતે રિઝલ્ટ લખી દેવાનું છે. ક્લિયર છે radix sort? Thank you so much, guys.